ભરૂચ loksabha બેઠક માટે ભાજપાના ઉમેદવાર મનસુખ વસાવાની ચૂંટણી પ્રચાર અર્થે કરજણ તાલુકાના નિસાળિયા ખાતે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં યોજાયેલ સહકાર સંમેલનમાં સહકાર મંત્રીએ હાજર રહી આવેલ જનમેદનીને સંબોધન કર્યું હતું. જુઓ સહકાર મંત્રીએ શું કહ્યું.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે જ્યારે પાકિસ્તાન એક સૌથી મોટું ચાલ ચાલી કે ભારત અને પાકિસ્તાન અલગ થવાનું છે, પણ ત્યારે જે લોકોએ જ્યાં રહેવું હોય ત્યાં રહી શકે છે. અને ત્યારે મોહમ્મદ અલી ઝીણાએ પાકિસ્તાન સિલેક્ટ કર્યું, ગાંધીજીએ, નહેરુએ, સરદાર વલ્લભભાઈ પટેલે એ ભારત સિલેક્ટ કર્યું. એટલે જેટલા પણ હિન્દુ પાકિસ્તાનમાં હતા એ તમામ હિન્દુ પાકિસ્તાનમાંથી ભારત આવવાનો પ્રયાસ કર્યો અને જેટલા પણ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો હતા એમણે પાકિસ્તાન જવાનો નિર્ણય કર્યો. ને એ વખતની રાત, એ વખતનો દિવસ આપણે યાદ કરીએ, લાખો લોકો, દસ લાખ કરતા વધારે લોકો એક જ દિવસની અંદર કતલે આમ થઈ હતી આખા ભારત અને પાકિસ્તાનની અંદર. લગભગ જેટલા પણ લોકો માઇગ્રેટ થતા હતા બધા જ લોકો આ માઇગ્રેશનની અંદર કોઈએ માં ગુમાયો, કોઈએ બાપ ગુમાયો, કોઈએ દીકરો ગુમાયો, કોઈ દીકરી ગુમાઈ, માલ મિલકત તમામ બાબતો છોડી અને બધા જ લોકો માઇગ્રેટ થવા માંડ્યા. અને એટલી ખરાબ પરિસ્થિતિ હતી કે લોકોએ પોતાની માલ મિલકત આબરૂ બધું જ નેવે મૂકી દીધું. મા બાપે પોતાની દીકરીની આબરૂ લૂંટાતી જોઈ, પતિએ પોતાની પત્નીની આબરૂ લૂંટાતી જોઈ. આવી ખરાબ પરિસ્થિતિની અંદર આપણા ભાગલા થયા હતા. આજે ફરી જે દિવસને યાદ કરીએ, ભાગલા તો કાળી રાત આપણે યાદ કરીએ, ચિચિયારી યાદ કરીએ આપણે, કેટલી ભયાનક રાત હતી, કેવું ભયાનક, કોઈને ખાવા ના મળે, દીકરો ભૂખ્યો તરસ્યો હોય, માં ભૂખી હોય, પતિ ભૂખ્યો હોય, પત્ની ભૂખી હોય, પીવાનું પાણી ના મળ્યું હોય, દર દાગીના મિલકત બધું જ છોડી અને જે ખરાબ પરિસ્થિતિની અંદર જે ભાગલા થયા હતા, આનું કદાચ કોઈને પાપ લાગ્યું હશે તો અંગ્રેજોને લાગ્યું હશે. સૌથી મોટી ચાલ એમણે એ દિવસે ચાલી હતી અને એ દિવસથી ચાલતી લડાઈ આજે એ લડાઈ ચાલતી આવે છે. મિત્રો, આજે આપણા બધાના લોહીની અંદર એટલું મોટું ઝેર ઉતર્યું છે કે એની કલ્પના કરી શકીએ એમ નથી. હમણાં જ મનસુખભાઈ જે વાત કરીને ગયા, યાદ કરો એ દિવસ કે જ્યારે બાબરી મસ્જિદ ધ્વંસ થઈ અને ત્યારે લાખો કાર સેવકોએ પોતાની જિંદગી ગુમાવી. યાદ કરો દિવસ ગોધરાનો કે કાર સેવકો જ્યારે આવતા હતા ત્યારે બધા જ કાર સેવક તમારી આંગળી પર માત્ર એક માચીસની દિવાસળી કદાચ પડી જાય, આપણા રૂવાડા ઊભા થઈ ગયા. તો યાદ કરો કલ્પના, એક કરુણ અંજામ કે આપણા બધાના પરિવારના સ્વજનો જ્યારે ગોધરાની અંદર જીવતા પેટ્રોલમાં સળગતા હતા, એ કલ્પના યાદ કરો એ કેવી રાત હશે. એક માએ પોતાનો દીકરો ગુમાવ્યો, તો કલ્પના કરો, આ બધી જ ઘટનાઓને યાદ કરો. ત્યારથી જે સિલસિલો ચાલતો આવતો હતો, જે સિલસિલો ધીરે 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 ચાલતો આવ્યો, લગભગ સાહીઠ પાસઠ વર્ષ સુધી માત્ર ને માત્ર તુષ્ટિકરણની રાજનીતિ ચાલતી હતી. અને આ તુષ્ટિકરણની રાજનીતિની અંદર આખા ભારતનો વિકાસ ક્યાંય નહીં, જ્ઞાતિવાદ, નાતવાદ, જાતવાદ, પ્રાંતવાદ, આના સિવાય કશું જ નહીં. ત્યારબાદ ફરીથી ક્યાંક એવો સોનાનો સૂરજ ઉગવાનો ઉદય થાય છે અને એ સોનાનો સૂરજ જ્યાં ઉગે છે એનું પ્રતિબિંબ ગુજરાતથી શરૂ થાય છે. જેમ હમણાં અયોધ્યાની અંદર ભગવાન રામના કપાળની ઉપર સીધું સૂર્યનું કિરણ પડ્યું, એવું જ સૂર્યનું કિરણ માં હીરાબાની કોખે વડનગરમાં જન્મ્યું છે. અને એ રતન આપણને બધાને ગર્વ થાય એ પ્રમાણે આપણને બધાની દરેક માને એમ થાય કે મારો દીકરો આવો હોવો જોઈએ. દરેક માને એમ થાય કે હું હીરાબા બની જાઉં અને મારી કુખે માત્ર નરેન્દ્ર જન્મે. અને વીસ વર્ષનો એમનો કાર્યકાળ મુખ્યમંત્રી તરીકેનો, અને એ શરૂઆત થઈ જ્ઞાતિવાદ નહીં, જાતવાદ નહીં, પ્રાંતવાદ નહીં, માત્ર ને માત્ર વિકાસની રાજનીતિને કોઈએ કદાચ વેગ આપ્યો હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે. અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પાકિસ્તાન હોય, ચાઇના હોય, અરબીની અમુક કન્ટ્રી હોય, ઇસ્લામિક કન્ટ્રી હોય, એ લાખો કરોડો રૂપિયા ગુજરાતમાં ઠાલવતા હતા કે આ વ્યક્તિ ફરીથી મુખ્યમંત્રી ના બનવો જોઈએ કે ભારતનો વડાપ્રધાન ના બનવો જોઈએ. આ એક જ દેશ એવો છે કે જે દેશના વડાપ્રધાન ના બને એના માટે ચાઇના પ્રયાસ કરે, પાકિસ્તાન પ્રયાસ કરે, બીજી એટલી કેટલીય કન્ટ્રીઓ છે જે પ્રયાસ કરી રહી છે કે નરેન્દ્ર મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન ના બનવો જોઈએ.
મેં તમને એટલા માટે ઓગણીસો સુડતાલીસના દિવસો યાદ કરાયા છે કે ફરીથી આજે એંસી કરતા પણ વધારે કન્ટ્રીની અંદર સૌથી પહેલા આખા વિશ્વની અંદર માત્ર ઈસાઈ સમાજનું રાષ્ટ્ર હતું. એટલે એવું કહેવાતું હતું કે યુકે એટલે ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડનો ક્યારેય સૂરજ આથમતો નથી, બધી જ જગ્યાએ એનું રાજ હતું. આજે પરિસ્થિતિ ઊંધી થતી ગઈ છે, બધી જ જગ્યાએ ઇસ્લામિક સ્ટેટ કન્ટ્રીઓ વધતા જાય છે. એંસી કરતાં પણ વધારે કન્ટ્રીઓ એ ઇસ્લામિક થઈ ગયા છે. ભારતની અંદર આઠ રાજ્યો માઇનોરિટી અંદર આવી ગયા છે. કદાચ narendra modi કે અમિત શાહ ના હોય તો એ આઠ રાજ્યોની અંદર મહેમદ શેખ, ઇકબાલ અલી આ પ્રકારના મુખ્યમંત્રી હશે. અને એ જ પરિસ્થિતિ શું તમે ઈચ્છો છો કે ગુજરાતમાં થાય? હા કે ના? આ કદાચ તમને એવું લાગતું કે સાહેબ ચૂંટણીની વાત છે ને તમે અમને ઓગણીસો સુડતાલીસમાં કેમ લઈ ગયા? ઘણા બધા જ મને કીધું પ્રમુખ સાહેબ, સાહેબ બધા જ બુદ્ધિજીવી લોકો છે, પણ બધા જ સમજણવાળા લોકો છે, એટલા માટે જ મેં જાણી જોઈને વાત મૂકી છે કે ઓગણીસો સુડતાલીસમાં એટલા માટે લઈ ગયો કે જે દિવસે આપણે લોકો અહીંયા જેટલા પણ લોકો છીએ એ આપણે નહીં હોઈએ પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ, આપણે કેવું ભારત આપીને જવું છે, આવનારી પેઢીને કેવું ભારત આપીને જવું છે, એની ચિંતા કરવા માટે આજે જ જાગીશું તો આવનારા દિવસોની અંદર વીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી, ત્રીસ વર્ષ પછી સુવર્ણ યુગ, આપણને એવું લાગે છે કે સુવર્ણ યુગ શરૂ થયો છે, સુવર્ણ યુગ ચાલી રહ્યો છે, સોનાનો સૂરજ ઉગ્યો છે, પણ એના માટે સૂરજે કેટલી બધી તપસ્યા કરી હશે, narendra modiએ કેટલી બધી તપસ્યા કરી હશે, ત્યારે આ દિવસ ભારતીય જનતા પાર્ટીનો આવ્યો છે. મિત્રો, આ નાની ઘટના નથી. અને એટલા માટે નરેન્દ્રભાઈએ હમણાં એક ભાષણમાં કીધું કે છવ્વીસ સીટો તો જીતવાની છે, પણ મારે એક એક બૂથ જીતવાનું છે. એક એક બૂથ જીતીશું ને તો કોઈની તાકાત નથી કે આપણને આ સીટ ઉપર ગમે તેવો ઉમેદવાર હોય, આ સીટ ઉપર આપણને આમ આપણી લીડને કાપી શકે. અહીંયા તમે જેટલા લોકો છો ને બધા જ નસીબદાર લોકો છો. કદાચ ઘરે જઈ અને એક કાગળને પેન લઈ ડાયરીના પાના પર લખી નાખજો આજની તારીખ સાથે કે જે દિવસે તમે આ ખેસ પહેર્યો હતો, માથામાં ટોપી પહેરી હતી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, narendra modiની ટીમમાં કામ કર્યું હતું, ત્યારે તમારા કાળની અંદર કેટલા સુવર્ણ કામ થયા હતા. અને એ વાત તમારા દીકરાના દીકરા, દીકરાના દીકરા વાંચશે. જેમ આપણે અત્યારે આઝાદીની વાતો કરીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલે આવું કર્યું હતું, ગાંધીજીએ આવું કર્યું હતું, આણે આવું કર્યું હતું, વીર સાવરકરે શહીદી વહોરી હતી, ભગતસિંહે બોમ્બ ફેંક્યો તો આજે બધી વાતો આપણે સાંભળીએ છીએ, એ આપણા પરિવારના સદસ્યો, આપણા દીકરા દીકરીઓ એ ફ્રેમમાં મઢાયેલા કાગળના અક્ષરે એ આવનારી તમારી સો વર્ષ પછીની તમારી પેઢી આ વાંચશે કે મારી બા, મારી મમ્મી, મારા દાદા, મારા પપ્પા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા narendra modi જોડે કામ કરતા હતા અને હિન્દુ રાષ્ટ્ર એ બચાવવાનો શ્રેય કદાચ કોઈને જશે તો મારી બેઠેલા સામેલા કાર્યકર્તાઓને જવાનું છે. મિત્રો, આ નાની વાત નથી. આ રાષ્ટ્ર બચાવવાનો શ્રેય કદાચ કોઈને જશે. અખંડ ભારતનું સપનું જે સરદાર વલ્લભભાઈ પટેલે જોયું હતું, જે narendra modi જે પૂરું કરી રહ્યા છે, અમિત શાહ પૂરું કરી રહ્યા છે, એનો શ્રેય કદાચ કોઈને જાય તો સામે બેઠેલા કાર્યકર્તાઓ મિત્રો જવાનો છે. અને એટલા માટે છેક અમદાવાદથી પ્રમુખ સાહેબને, પાઠક સાહેબની લાગણીને માન આપી અને તમને તમારા બધાના મિત્રો દર્શન કરવા માટે આવ્યો છું. મને કહેવામાં આવ્યું કે પાંત્રીસો લોકો અહીંયા બેઠા છે, કદાચ વધારે પણ હશે. દરેક પરિવાર માત્ર દરેક એક એક વ્યક્તિ માત્ર વીસ વીસ લોકો, વીસ પરિવારનો સંપર્ક કરે. આજથી લઈ કાલ અને પરમ દિવસ માત્ર વીસ પરિવારને ફોન કરે તોય બે લાખ વીસ હજારનો સંપર્ક તમારા.